આજરોજ આદિવાસી પછાત વિસ્તાર વાલિયા તાલુકાના સિલુડી દોડવાડા આશ્રમ શાળા, જ્યાં લગભગ આશરે 400 જેટલા આદિવાસી દીકરા દીકરીઓ અભ્યાસ કરે છે, તે સ્થળ ખાતે શ્રી કમલાદેવી ગૌશાળાનું ભૂમિપૂજન અંકલેશ્વરના સેવાભાવી ઉદ્યોગપતિ શ્રી પંકજભાઈ પટેલ સાહેબ અને એમના ધર્મપત્ની શ્રીમતી શીતલબેનના શુભ વરદ હસ્તે કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે અમો શ્રી સુધીરસિંહ ભૂમિપૂજન કરવાનો અવસર મળેલ. સાથે કિસાન સંઘ ગુજરાતના પ્રમુખ અને સિલુડી આશ્રમ શાળાના સંચાલક એવા શ્રી દેવુભા કઢી સાહેબ અને એમના ધર્મપત્ની અને હિન્દુ ધર્મ સેનાના દક્ષિણ ગુજરાતમાં પ્રમુખ શ્રી સુધીરસિંહ અતોદરિયા અને શ્રી કમલાદેવી ગૌશાળાના ભૂમિપૂજન માટે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ શ્રી અતુલભાઈ માકડિયા, કિસાન સંઘના વિભાગીય પ્રમુખ શ્રી ઉપેન્દ્રસિંહ દોડિયા, હિન્દુ ધર્મ સેના વાલિયા તાલુકાના પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ પેલુદડિયા સવિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મને આ તકે બોલાવેલ અને ભૂમિપૂજન અને યજ્ઞનો લાભ લેવાનો અવસર પ્રાપ્ત થયો તે પ્રસંગે હું શ્રી દેવુભા કઢી બાપુનો ખૂબ ખૂબ આભાર માનું છું.